તો Morbi જિલ્લાનું જીવાદોરી સમાન મચ્છુ બે ડેમ બાણું ટકા ભરાઈ જતા મોડી રાત સુધીમાં ઓવરફ્લો થવાની શક્યતા છે. મચ્છુ બે ડેમનું પાણી મોરબી અને માળિયા તાલુકા માટે આશીર્વાદ સમાન છે. ડેમના આડત્રીસ પૈકી તેત્રીસ દરવાજાઓને બદલીને એક સાથે નવા નાખવામાં આવ્યા હતા. દરવાજા બદલ્યા બાદ ફાઇનલ ટેસ્ટિંગની કામગીરી ચાલતી હતી, તે સમયે મેઘરાજાનું આગમન થતાં ડેમમાં પાણીની આવક થઈ. મોરબી તાલુકાના વીસ અને માળિયા તાલુકાના નવ સહિત કુલ ઓગણત્રીસ ગામના લોકોને એલર્ટ કરાયા અને નદી કાંઠાના વિસ્તારમાં અવરજવર ન કરવા માટે તંત્રએ સૂચના આપી.
આપણે મચ્છુ બે ડેમમાંથી મોરબી શહેર અને તેની આજુબાજુના ગામડામાં પીવાના પાણી માટેની સપ્લાય હોય છે વર્ષ દરમિયાન. તે સિવાય મોરબી અને માળિયા તાલુકાના લગભગ વીસથી વધારે ગામોમાં આપણે રબી સિઝનમાં સિંચાઈ માટે પાણી આપીએ છીએ. એટલે આ વખતે સો ટકા ડેમ ભરાઈ ગયો, એટલે મોરબી શહેર અને આ સિંચાઈ બંનેનો કહેવાય કે આપણે આખા વર્ષનો આપણે પ્રશ્ન કહેવાય કે હલ થઈ ગયો.
છેલ્લા બે દિવસથી વરસાદી માહોલ છે, જેને લઈ અને મોરબી જિલ્લાના ડેમોમાં નવા નીરની આવક થઈ છે. જો વાત કરીએ તો મોરબીનો મચ્છુ બે ડેમ છે, મોરબી સહિત માળિયાને પીવાના પાણીનો પ્રશ્ન છે તે હલ થઈ ગયો છે. જો વાત કરીએ તો ગુરુવારથી જે વરસાદ શરૂ થયો છે, ગુરુવારની વાત કરીએ તો ગુરુવારે મોરબીનો મચ્છુ બે ડેમ છે સાઠ ટકા જેટલો ભરેલો હતો અને આજે જો વાત કરીએ તો આ ડેમ છે બાણું ટકા જેટલો ભરાઈ ગયો છે. અને ખાસ કરીને વાત કરીએ તો હાલ જે વરસાદ વરસી રહ્યો છે તેમાં પાંચ હજાર બસોથી વધુ ક્યુસેકની આવક હાલ થઈ રહી છે અને મચ્છુ બે ડેમ છે હાલ ભરાઈ રહ્યો છે. અને જો આ ડેમ છે એ મોરબીના અને માળિયાના ગામોને પીવાના પાણી માટે તો ઉપયોગી થાય જ છે, સાથે સિંચાઈ માટે પણ પાણી આપવામાં આવે છે. અને હાલ આ ડેમ છે એ બાણું ટકા જેટલો ભરાઈ ગયો છે અને જેથી લોકોને પીવાના પાણીની મુશ્કેલી છે એ હલ થઈ ગઈ છે. અને જો વાત કરીએ તો આજે સવારના દસ વાગ્યા સુધીમાં બાણું ટકા જેટલો મચ્છુ બે ડેમ ભરાયેલો છે અને રાત સુધીમાં આ ડેમ સો ટકા ભરાઈ જાય તેવું દેખાઈ રહ્યું છે. Arnish Joshi, news capital, Morbi.